ખેડૂત મિત્રો આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા છે એવો મેઘો હવે જલ્દી જ મંડાણ કરશે. 4 જૂન સુધી ગુજરાતમાં આંધી વંટોળ ગાજવીજ સાથે વરસાદ પડશે. અંબાલાલની આ સૌથી મોટી આજની આગાહી છે. ગરમીથી આંશિક રાહત, પ્રી મોન્સૂન વરસાદમાં વાવણી કરવી જોઈએ કે નહીં? આજના ખાસ વિડીયોમાં આપણે એ ચર્ચા કરવાની છે કે કઈ તારીખે વરસાદ થશે તો અનુકૂળ ગણાય, કયા નક્ષત્રમાં વાવણી કરવી વધારે હિતાવહ ગણાય છે અને કઈ તારીખથી ગુજરાતમાં વરસાદ ખાબકશે અને કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે. આ સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
રાજ્યમાં રેકોર્ડ બ્રેક ગરમી બાદ હવે આંશિક રાહત મળશે. પવનની દિશા બદલાતા ભેજનું પ્રમાણ વધ્યું છે, તેમજ અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગરમી બાદ આંધી વંટોળનું પ્રમાણ વધશે અને તેમજ આંધી વંટોળ સાથે વરસાદ થવાનું હવામાન નિષ્ણાત ambalal_પટેલનું આજનું મોટું અનુમાન છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન નિષ્ણાત ambalal_પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે, ત્યારબાદ 4 જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. જોકે ચોમાસાના નિયમિત વરસાદ પહેલાં પણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. ત્યારબાદ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડા સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે પણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. જોકે ગુજરાતમાં ચોમાસું 15 જૂન બાદ શરૂ થતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે ચોમાસું સમય કરતાં વહેલું બેસી જશે અને સારો વરસાદ થવાનું પણ અનુમાન છે.
31 મેથી 4 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થશે. આહવા, ડાંગ, સુરત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ તારીખો નોંધી લેજો. 31 મેથી લઈને 4 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થશે. સાથે સાથે ડાંગ, આહવા, સુરત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે અને આ વરસાદ રોહિણી નક્ષત્રમાં થશે તેવું ambalal_પટેલનું અનુમાન છે. 29 મે બાદ વરસાદ થાય તો વાવણી કરવી જોઈએ કે નહીં? ambalal_પટેલે જણાવ્યું છે કે ખેડૂતો ચોમાસાનો વરસાદ થાય તે પહેલાં વાવણી કરતા હોય છે. જોકે ચાલુ વર્ષે પણ નિયમિત ચોમાસા પહેલાં પણ વરસાદ થશે, એટલે કે 4 જૂન સુધીમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે અને વરસાદ થવાનું અનુમાન છે. ત્યારબાદ 7થી 14 જૂને ચોમાસાનો વરસાદ થવાની શક્યતા છે. જોકે રોહિણી નક્ષત્રમાં વાવણી થતી હોય છે, પરંતુ રોહિણી નક્ષત્રમાં વરસાદ સાથે પવન વધુ રહેતો હોય છે, જેના કારણે ભેજ ઉડી જાય છે. ચાલુ વર્ષે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે અને ભારે પવન ફૂંકાશે, એટલે પિયતની વ્યવસ્થા હોય તો વાવણી કરવી જોઈએ, નહીંતર ચોમાસાના નિયમિત વરસાદની રાહ જોવી જોઈએ. અત્રે ખેડૂત મિત્રોને હું ખાસ જણાવવા ઈચ્છું છું કે 30 મેથી લઈને 4 જૂન વચ્ચે જે વરસાદ થવા જઈ રહ્યો છે તે ચોમાસાનો નિયમિત વરસાદ નથી, તે પ્રિમોન્સૂન એક્ટિવિટી છે. વરસાદ પહેલાં જે ગાજવીજ સાથે પવનના લીધે વરસાદ થતો હોય છે તે વરસાદ છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોએ આ વરસાદને ચોમાસાનો વરસાદ ન સમજવો. ચોમાસાનો વરસાદ જે છે તે 7 જૂનથી 14 જૂનની વચ્ચે થશે. આ વરસાદ જે છે તે પ્રિમોન્સૂન એક્ટિવિટીનો ભાગ ગણવામાં આવશે. એટલું જ નહીં, પ્રિમોન્સૂન એક્ટિવિટીમાં જો વરસાદ સારો થાય તો ખેડૂતોએ વાવણી કરી લેવી જોઈએ, કારણ કે ચોમાસાની શરૂઆત પણ હવે 7 જૂનની આસપાસ થવા જઈ રહી છે. ત્યારે 4-5 દિવસ અગાઉ જ જો સારો વરસાદ પ્રિમોન્સૂન એક્ટિવિટીના લીધે થઈ જાય તો ખેડૂતો માટે હિતાવહ છે, વાવણી કરવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ કે 4 જિલ્લામાં વરસાદનું નહીં પણ આંધી વંટોળ સાથે પવન ફૂંકાવવાનું અનુમાન છે. આ 4 જિલ્લા ક્યાં છે તેના વિશે પણ આપણે ખાસ ચર્ચા કરી લઈએ. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 3 દિવસ સુધી 4 જિલ્લામાં આંધી વંટોળની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગ મોસમ વૈજ્ઞાનિકના અમદાવાદ કેન્દ્ર ખાતેના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હાલ વાતાવરણ સૂકું છે. આગામી 5 દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ વધારો થવાની શક્યતા નથી, પરંતુ આજથી 3 દિવસ માટે ડસ્ટ સ્ટ્રોમની એટલે કે આંધી વંટોળની વોર્નિંગ આપવામાં આવી છે. હવેથી ગુજરાતમાં ભારે આંધી વંટોળ જોવા મળશે અને તાપમાનમાં ઘટાડો જોવા મળશે.
ગુજરાતના ચાર જિલ્લામાં એટલે કે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગર માટે આંધી વંટોળની આગાહી છે. આ સાથે તેમણે પવન અંગે જણાવ્યું છે કે આખા ગુજરાતમાં સ્ટ્રોંગ સરફેસ વિન્ડ રહેશે 3 દિવસ માટે, જેની સ્પીડ 25થી 30 કિમી પ્રતિ કલાકની રહેશે. સમગ્ર ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. વધુમાં રામાશ્રય યાદવે જણાવ્યું છે, આગામી 4 દિવસ માટે માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. દરિયાકાંઠે પવનની ગતિ 40થી 45 કિમી પ્રતિ કલાક સુધીનો પવન ફૂંકાઈ શકે છે, જેમાં મહત્તમ 65 કિમી પ્રતિ કલાકની ઝડપ પણ થઈ શકે છે. દરિયામાં તેજ પવન ફૂંકાઈ શકે છે, જેના લીધે માછીમારોને ખાસ ચેતવણી આપવામાં આવી છે. મહત્તમ તાપમાન અંગે વાત કરતા તેમણે જણાવ્યું છે કે અમદાવાદમાં 45.1 ડિગ્રી અને ગાંધીનગરમાં 43.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં આગામી 24 કલાક માટે 43 ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે.
તેમણે જણાવ્યું કે રેમલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે 26 મેથી 4 જૂનના આંધી વંટોળ સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. 8 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. 8થી 14 જૂન સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 7થી 14 જૂનમાં ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાના સંકેતો મળી રહ્યા છે. આ સાથે જ ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી બાદ હવે આજથી હવામાનમાં પલટો આવ્યો છે. ગરમીમાં શેકાતા ગુજરાતીઓ માટે હવામાન વિભાગની રાહતની આગાહી સામે આવી છે. હવામાન વિભાગે હાલ તો ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેવાની આગાહી કરી છે. આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે તે અંગેની પણ આગાહી કરી છે. વાત કરીએ રામાશ્રય યાદવની આગાહીની, તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે બપોરે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 5 દિવસ માટે ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાનું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ વરસાદની કોઈ શક્યતા નથી. ગુજરાતમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં 45.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું. આગામી 24 કલાક સુધી શહેરોમાં 44 ડિગ્રી સુધી તાપમાન રહેવાની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં મહત્તમ તાપમાન કંડલા એરપોર્ટ પર 45.3 ડિગ્રી નોંધાયું છે. મોસમ વૈજ્ઞાનિકે એ પણ જણાવ્યું છે કે આજથી 3 દિવસ માટે ગુજરાતમાં 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હાલ ગુજરાતમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું હતું કે આજથી ગુજરાતના તાપમાનમાં ઘટાડો થશે. આજથી 2થી 3 ડિગ્રી સુધી તાપમાન ઘટશે. હાલ ગુજરાતમાં ગરમી અંગે કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી.
આ સાથે તેમણે દરિયાકાંઠાના વિસ્તારો અંગે જણાવતા કહ્યું છે કે દરિયાકાંઠાના ભાગોમાં હોટ એન્ડ હ્યુમિડની સ્થિતિ બનશે, જેના કારણે ઉકળાટભર્યું વાતાવરણ રહી શકે છે. 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. દરિયામાં પવનની ગતિ તેજ રહેશે. દરિયાકાંઠે 44થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીનો પવન ફૂંકાઈ શકે છે, જ્યારે પવનની ગતિ વધીને 65 કિલોમીટર પ્રતિ કલાક સુધી જવાની પણ આગાહી છે. ગુજરાતના ચોમાસા અંગે જણાવતા તેમણે કહ્યું છે કે આ વર્ષે દેશમાં 106% વરસાદ થવાની શક્યતા છે, ત્યારે ગુજરાતમાં પણ આ વખતે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હાલમાં ઉત્તર અને મધ્ય ભારત ભીષણ ગરમીની ચપેટમાં છે. સ્થિતિ એવી છે કે હીટવેવના કારણે મોતના સમાચાર પણ આવવા લાગ્યા છે. આ દરમિયાન ભારતીય મોસમ વિભાગ તરફથી લોકો માટે એક ગુડ ન્યૂઝ આપવામાં આવી છે. કહેવાય છે કે આ વર્ષે સરેરાશથી વધારે સારું ચોમાસું દેશમાં રહેવાની આશા છે. આઈએમડીએ કહ્યું કે જો આંકડાની દ્રષ્ટિએ સમજીએ તો આખા દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાના કારણે મોસમી વરસાદ પ્લસ 4 ટકાના મોડલ એરર સાથે લાંબા ગાળાની એવરેજનું 106% થવાની સંભાવના છે. મોસમ વિભાગે જણાવ્યું છે કે આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર સુધી ચાલનારા દેશમાં ચોમાસું સિઝનમાં સામાન્યથી વધારે વરસાદ થવાની સંભાવના છે. આઈએમડીએ કહ્યું કે ભારતના મધ્ય અને દક્ષિણ ભાગમાં ચોમાસું સામાન્યથી ઉપર રહેશે. ભારતના નોર્થ ઇસ્ટવાળા ભાગમાં વરસાદ સામાન્યથી ઓછો રહેશે. સાથે જ નોર્થ વેસ્ટ ઇન્ડિયામાં પણ સામાન્યથી ઓછો વરસાદ થવાનું અનુમાન છે. કહેવાય છે કે આગામી 5 દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. તેને લઈને પરિસ્થિતિ એકદમ અનુકૂળ છે. ગત વર્ષે ચોમાસુ સિઝનમાં ભારતમાં કુલ 94% વરસાદ થયો હતો. ભારતમાં કુલ વરસાદનો 70 ટકાથી વધારે ભાગ દક્ષિણ પશ્ચિમ ચોમાસાના ગાળા દરમિયાન થતો હોય છે. ભારતમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાની રફતાર કેરળમાં ચોમાસાની શરૂઆતથી સ્પષ્ટ થાય છે. આ હોટ એન્ડ ડ્રાય સિઝનથી વરસાદની મોસમમાં વધારો દર્શાવનાર એક મહત્વપૂર્ણ સંકેતક છે. આઈએમડીએ સ્પષ્ટ કહી દીધું છે કે જૂનમાં તાપમાન સામાન્યથી વધારે રહેવાની સંભાવના છે. આઈએમડીએ જૂનમાં ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ક્ષેત્રની આસપાસના વિસ્તારોમાં વધારે સંખ્યામાં હીટવેવવાળા દિવસની ભવિષ્યવાણી કરી છે. આઈએમડીએ કહ્યું કે જૂન 2023 દરમિયાન ભારત, પશ્ચિમ ભારતના મોટા ભાગના વિસ્તાર અને ઉત્તર મધ્ય ભારતના પાડોશી વિસ્તારમાં સામાન્યથી વધારે ગરમીવાળા દિવસ રહેવાની સંભાવના છે. દેશના અનેક ભાગોમાં ભારે ગરમી અને ગરમીના કારણે જનજીવન અસ્તવ્યસ્ત છે. છેલ્લા 2 દિવસથી રાજસ્થાનના ઘણા શહેરોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઘણું વધારે નોંધાઈ રહ્યું છે. રાજ્યનો ફલોદી જિલ્લો સૌથી ગરમ રહ્યો હતો. જિલ્લામાં તાપમાન 51 ડિગ્રી સેલ્સિયસ પર પહોંચ્યું હતું. તે જ સમયે દિલ્હી, યુપી અને બિહાર સહિત ઘણા રાજ્યો ગરમીની ઝપેટમાં આવી ગયા છે. એટલું જ નહીં, જો પહાડી વિસ્તારોની વાત કરીએ તો જમ્મુમાં પણ તાપમાન 42 ડિગ્રીને પાર કરી ગયું છે અને હિમાચલના ઉનામાં પણ તાપમાન 44 ડિગ્રીને પાર પહોંચી ગયું છે.
દરમિયાન રાહતની વાત એ છે કે હવામાન વિભાગે ખૂબ જ સારા સમાચાર આપતા કહ્યું છે કે આગામી 2-3 દિવસમાં ચોમાસું દેશમાં દસ્તક આપી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગના વડા મૃત્યુંજય મહાપાત્રાએ સોમવારે જણાવ્યું હતું કે આ ચોમાસાની સિઝનમાં દેશભરમાં સામાન્ય કરતાં વધુ વરસાદની અપેક્ષા છે, જે દેશને ગરમીથી ઘણી રાહત આપશે. મહાપાત્રાએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાનો વરસાદ 4 ટકાની મોડલ ભૂલ સાથે લાંબા ગાળાની સરેરાશના 106% થવાની સંભાવના છે. આમ સમગ્ર દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર વચ્ચે લાનીનાની અનુકૂળ પરિસ્થિતિઓને કારણે આ ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહીને અનુરૂપ છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે ચોમાસામાં સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે. આઈએમડીનું કહેવું છે કે આગામી 5 દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત માટે સ્થિતિ અનુકૂળ બની રહી છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસું 1 જૂને આવે છે, પરંતુ આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 31 મેના રોજ જ કેરળમાં પહોંચશે. દેશના અનેક રાજ્યોમાં આકરી ગરમીની લપેટ છે. તમને જણાવી દઈએ કે રવિવારે પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના 37 સ્થળોનું તાપમાન 45 ડિગ્રી કે તેથી વધુ નોંધાયું હતું, જ્યારે શનિવારે દેશમાં માત્ર 17 સ્થળોનું તાપમાન 45 ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ જો વાત કરીએ ડિગ્રી અથવા વધુ, હવામાન વિભાગે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશમાં આગામી 2 દિવસ સુધી તીવ્ર હીટવેવનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં હીટવેવનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આઈએમડીનું કહેવું છે કે દેશના ઘણા રાજ્યોમાં ગરમીની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે આજે નવી અપડેટ શું આપી છે તેના વિશે વાત કરીએ તો આઈએમડીએ ગુરુવારથી ઉત્તર પશ્ચિમ ભારતમાં પશ્ચિમી વિક્ષેપની આગાહી કરી છે, કારણ કે અલનીનોની સ્થિતિ તટસ્થ થઈ ગઈ છે. બાંગ્લાદેશમાં ગઈકાલે રાત્રે ચક્રવાત રામેલે ત્રાટક્યા બાદ દરિયાકાંઠાના બંગાળમાં આજે ભારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે કહ્યું કે આવતીકાલ સુધી ઉત્તર પૂર્વમાં ભારે વરસાદ પડશે. હરિકેન રેમોલ આ સિઝનમાં બંગાળની ખાડીમાં સર્જાયેલું પ્રથમ ચોમાસાનું પૂર્વનું ચક્રવાત છે. વાત કરીએ ખાસ ગુજરાતની, તો ગુજરાતમાં આ વર્ષે ચોમાસામાં ખૂબ વધારે વરસાદ પડશે. રાજ્યમાં ચોમાસું ક્યારે પહોંચશે એના વિશે આપણે ચર્ચા કરીએ હવે. હવામાન વિભાગનું પોતાનું ચોમાસાનું પૂર્વાનુમાન રજૂ કરતા જણાવ્યું છે કે ભારતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. આ પહેલાં હવામાન વિભાગે કહ્યું હતું કે ભારતમાં સરેરાશ 4 મહિનામાં 106% જેટલો વરસાદ થશે, જે પૂર્વાનુમાનને તેમણે કાયમ રાખ્યું છે. 92થી 104% સુધીનો વરસાદ સામાન્ય વરસાદ ગણાય છે, એટલે 106%નો અર્થ એ છે કે દેશમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગના વડા મૃત્યુંજય મહાપાત્રાએ ભારતમાં આગામી ચોમાસામાં કેવો વરસાદ રહેશે તે અંગેનું પૂર્વાનુમાન રજૂ કર્યું હતું. ભારતમાં હવે માત્ર થોડા દિવસોમાં જ ચોમાસું શરૂ થઈ રહ્યું છે. હાલ ચોમાસું અરબી સમુદ્ર સુધી પહોંચી ગયું છે અને લગભગ પાંચેક દિવસમાં કેરળ પર પહોંચે તેવી સંભાવના છે.
મહાપાત્રના કહેવા પ્રમાણે તાજેતરમાં બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાની ચોમાસાની પ્રગતિ પર કોઈ અસર થશે નહીં અને ચોમાસું પ્રગતિ કરે તે માટે અનુકૂળ પરિસ્થિતિ બનેલી છે. જેથી આ વર્ષે ચોમાસાની શરૂઆત સમય પ્રમાણે જ થાય તેવી શક્યતા છે. જો ચોમાસાની પ્રગતિ પર અસર કરતા પરિબળોમાં ફેરફાર ના થાય તો ગુજરાત સહિત દેશના ઘણા વિસ્તારોમાં ચોમાસું સમયસર પહોંચી શકે છે. હવે ખાસ એ ચર્ચા કરીએ કે ભારતના કયા કયા રાજ્યોમાં વધારે વરસાદ થવાની શક્યતા છે. ભારત હવામાન વિભાગે જે પૂર્વાનુમાન જારી કર્યું છે તે પ્રમાણે મધ્ય ભારત અને દક્ષિણ ભારતમાં આ વર્ષે વધારે વરસાદ થવાની શક્યતા છે. એટલે તે મધ્ય અને દક્ષિણ ભારતમાં 106% કરતાં પણ વધારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ભારતના રાજ્યોમાં આ વર્ષે ચોમાસામાં સરેરાશ 4 મહિનામાં સામાન્ય વરસાદ થશે, એટલે કે સારો વરસાદ થવાની શક્યતા છે. જ્યારે પૂર્વોત્તરના રાજ્યોમાં આ વર્ષે સરેરાશ કરતાં થોડો ઓછો વરસાદ થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વર્ષે ચોમાસાની શરૂઆત થતાં જ પ્રશાંત મહાસાગરમાં ન્યુટ્રલ સ્થિતિ બની છે અને અલનીનોની સ્થિતિ નબળી પડી ગઈ છે. જૂન જુલાઈ મહિના સુધીમાં લાનીનાની પરિસ્થિતિ સર્જાઈ જશે, જેથી ભારતમાં ચોમાસામાં સારો વરસાદ થવાની શક્યતા છે. આ વર્ષે અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધ્યું છે. તેનું કારણ જણાવતા હવામાન વિભાગના વડા મહાપાત્રાએ કહ્યું કે બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાના કારણે બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધ્યું છે. ઉપરાંત મહાપાત્રાએ કહ્યું કે આ વર્ષે ચોમાસાના છેલ્લા 2 મહિનામાં વધારે વરસાદ થવાની શક્યતા છે, પરંતુ તેના વિશે એકદમ ચોક્કસ આગાહી કરવી હાલ અઘરી છે. પરંતુ આપણે ખાસ ચર્ચા કરવાની છે ગુજરાત વિશે. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું કેવું રહેશે? હવામાન વિભાગના ચોમાસાના પૂર્વાનુમાન પ્રમાણે ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા છે, એટલે કે ચોમાસું સારું રહે તેવી સંભાવના વધારે દેખાઈ રહી છે. મધ્ય ભારતમાં આ વર્ષે 106% કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઓડિશા, મધ્યપ્રદેશ આ રાજ્યો મધ્ય ભારતમાં આવે છે, જેનો અર્થ એ છે કે ગુજરાતમાં આ વર્ષે 106% કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે જારી કરેલા નકશા પ્રમાણે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ આ વર્ષે વધારે વરસાદ થવાની શક્યતા છે. જૂન મહિનાની આગાહી પ્રમાણે ગુજરાતમાં સામાન્ય અને સરેરાશ કરતાં ઓછો વરસાદ થવાની શક્યતા છે, પરંતુ રાજ્યમાં ચોમાસાની શરૂઆત જ 15 જૂનની આસપાસ થતી હોય છે, જેથી આ મહિનામાં સામાન્ય રીતે ચોમાસાના બાકીના 3 મહિના કરતાં ઓછો વરસાદ થતો હોય છે. મહાપાત્રના કહેવા પ્રમાણે લાનીનાની ચોમાસામાં બીજા ભાગમાં બનતું હોવાના કારણે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં વધારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં જૂન મહિનામાં પણ ગરમી ચાલુ રહેવાની શક્યતા છે અને સરેરાશ કરતાં વધારે ગરમી ચાલુ રહે તેવી શક્યતા છે.
ત્યારે એક મોટો સવાલ એ પણ છે કે અત્યારે હાલમાં જે બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાયું અને બંગાળની ખાડીમાં સર્જાયેલું આ વાવાઝોડું જ્યારે એને લેન્ડફોલ કર્યું ત્યારબાદની સ્થિતિ પ્રમાણે જો આ વાવાઝોડાના કારણે વરસાદની જે સિસ્ટમ છે તે શું મોડી પડશે, આ વખતે વરસાદ મોડો આવશે, આ એક મોટો સવાલ છે. તાજેતરમાં જ બંગાળની ખાડી પર વાવાઝોડું સર્જાયું હતું. આ રેમલ નામનું વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ પર 26 મેની રાત્રે ત્રાટક્યું હતું. મહાપાત્રએ જણાવ્યું કે વાવાઝોડું એ થોડા સમય માટે બનતી ઘટના છે, જેથી તેની લાંબા સમય માટે અસર રહેતી નથી. આ વાવાઝોડું 24 મેના રોજ સર્જાયું હતું અને 27 સુધીમાં તો તે દરિયાકાંઠે આવી ગયું હતું. માત્ર 3 દિવસ સુધી તે દરિયામાં રહ્યું હતું, જેના કારણે તેની અસર હાલના ચોમાસાની પ્રગતિ પર થાય તેવી શક્યતા દેખાતી નથી. આ વાવાઝોડાના કારણે બંગાળની ખાડીમાં ચોમાસું જલ્દી આગળ વધી રહ્યું છે. સરળ રીતે સમજીએ તો આ વાવાઝોડાની ચોમાસાની પ્રગતિ પર કોઈ અસર થવાની શક્યતા નથી, એટલે કે આ વાવાઝોડાના કારણે ચોમાસાને કોઈ નુકસાન થાય તેવી શક્યતા દેખાઈ રહી નથી. ચોમાસું જે છે તે રાબેતા મુજબ જ ગુજરાતમાં પહોંચે, કદાચ એના કરતાં થોડું વહેલું પહોંચે તેવી શક્યતા છે. ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં ગરમી હાહાકાર મચાવી રહી છે. અનેક ઠેકાણે પારો 49 ડિગ્રી સેલ્સિયસ ઉપર જતો રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલત ખરાબ છે. બીજી બાજુ રેમલ વાવાઝોડાના કારણે પૂર્વોત્તર અને બંગાળના અનેક વિસ્તારોમાં ભારે તોફાન સાથે તબાહી મચી છે. પરંતુ આ બધા વચ્ચે હવે હવામાન વિભાગે રાજ્યને 5 દિવસ સાવધાન રહેવાની સલાહ આપી છે. આ ઉપરાંત ગુજરાત માટે પણ એક ચોંકાવનારા સમાચાર છે. ચક્રવાતી તોફાન રેમલ અત્યાર સુધીમાં અનેક લોકોના જીવ લઈ ચૂક્યું છે. પશ્ચિમ બંગાળના રેમલના કારણે 6 જેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે. તેલંગાણાના અનેક વિસ્તારોમાં રવિવારે રાતે આવેલા તેજ આંધી તોફાન તથા ભારે વરસાદના પગલે 13 લોકોના મોત થઈ ગયા. રાજ્યની આ રાજધાની હૈદરાબાદ સહિત અનેક જિલ્લાઓમાં ભારે આંધી સાથે વરસાદે કહેર મચાવ્યો છે. બાંગ્લાદેશના તટીય વિસ્તારોમાં રેમલના પહોંચ્યા બાદ ઓછામાં ઓછા 10 લોકોના મોત થયા છે, જ્યારે લાખો લોકો વીજળી વગર રહેવા માટે મજબૂર થયા છે. રેમલના પ્રભાવને જોતા અસમના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું પૂર્વાનુમાન જોતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેમલને લઈને બિહારને પણ સાવધાન કરાયું છે, જેની કારણે બંગાળ અને બિહાર વચ્ચેની વિમાન સેવા પ્રભાવિત થઈ છે. એવું કહેવાય છે કે બિહારમાં સોમવારથી આગામી 5 દિવસ સુધી આ સાયક્લોનની અસર જોવા મળશે. આ અંગે ભારતના હવામાન વિભાગે કહ્યું કે બંગાળની ખાડીથી ઉઠેલા આ તોફાન રેમલનું સમુદ્રી કાંઠા વિસ્તારોમાં લેન્ડફોલ થયું છે, પરંતુ પશ્ચિમ બંગાળ બાદ હવે તેની અસર બિહારમાં પણ જોવા મળશે. આઈએમડીના પાટણના વૈજ્ઞાનિક કુણાલ કૌશિકે જણાવ્યું છે કે સોમવારથી ખતરનાક ચક્રવાતી તોફાન રેમલથી રેમલથી બિહારના પૂર્વ વિસ્તારો પ્રભાવિત રહેશે. જોકે બિહારમાં તેની મિક્સ અસર જોવા મળશે, પરંતુ પૂર્વ ભાગના જિલ્લાઓમાં વાદળો, ગડગડાટ અને આંધી સાથે સામાન્યથી થોડો વધુ વરસાદ પડે તેવી શક્યતા છે. જેને ધ્યાનમાં રાખતા હવામાન ખાતાએ બિહારના સુપોલ, અરરિયા, કિશનગંજ અને કટિહારમાં વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મિઝોરમમાં વાવાઝોડાની અસર પણ જોવા મળી. મિઝોરમની રાજધાની આઇઝોલમાં આજે થયેલા ભૂસ્ખલનોમાં ઓછામાં ઓછા 15 લોકોના મોત થયા છે, જેમાં એક પથ્થરની ખાણ ધસી પડવાથી થયેલા 11 મોત સામેલ છે. મીડિયા રિપોર્ટ મુજબ રેમલ વાવાઝોડા બાદ થયેલા ભારે વરસાદથી આ ભૂસ્ખલન થયું હતું. હવામાન વિભાગનું માનવું છે કે આગામી 5થી 6 દિવસ સુધી બિહારના હવામાન પર આ તોફાનની અસર જોવા મળશે. આ દરમિયાન અનેક જિલ્લાઓમાં મધ્યમ અને કેટલીક જગ્યાઓ પર સામાન્ય સ્તરથી વધુ વરસાદ પડવા ઉપરાંત 130થી 140 કિમી પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાય તેવી પણ આશંકા છે. આઈએમડી મુજબ એક બાજુ જ્યાં તોફાનના કારણે ઉત્તર બિહારમાં ભારે આંધી તોફાન જોવા મળશે, ત્યાં બીજી બાજુ દક્ષિણ બિહારમાં હવામાન ખુશનુમા રહેશે. જોકે હવામાન ખાતાના વૈજ્ઞાનિકોના જણાવ્યા મુજબ નબળું પડી ચૂકેલું વાવાઝોડું રેમલ હવે વધુ નુકસાન કરે તેવી શક્યતા નથી, પરંતુ બંગાળની ખાડીમાંથી નીકળેલી ભેજવાળી હવાની અસર બિહારમાં પણ જોવા મળશે. રેમલની અસરને જોતા બંગાળ અને ઝારખંડની વિમાન સેવા પ્રભાવિત થઈ છે. હવામાન ખાતાએ પૂર્વ બિહારના લોકોને ખાસ સતર્ક રહેવા કહ્યું છે. હવામાન ખાતાની લેટેસ્ટ આગાહી મુજબ દેશના અન્ય ભાગોની વાત કરીએ તો અસમ અને મેઘાલયમાં 28મી મેના રોજ અતિભારે અને 29 મેથી 1 જૂન વચ્ચે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અરુણાચલ પ્રદેશમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરા અને મિઝોરમમાં પણ આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અસમ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા માટે 29 મેના રોજ વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે અરુણાચલ પ્રદેશ માટે પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે બીજી બાજુ છત્તીસગઢ અને બિહારના અલગ અલગ સ્થળો, પશ્ચિમ રાજસ્થાનના મોટા ભાગના સ્થળો, પંજાબ, હરિયાણા, દિલ્હી, ચંદીગઢ અને પૂર્વ રાજસ્થાનના અનેક ભાગો, ઉત્તર પ્રદેશના અનેક ભાગો, મધ્યપ્રદેશ અને વિદર્ભના અલગ અલગ ભાગોમાં 28મી મેના રોજ હીટવેવથી લઈને ગંભીર હીટવેવની સ્થિતિની શક્યતા છે. 30મી મેના રોજ પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પશ્ચિમ રાજસ્થાન, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પૂર્વ ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન અને મધ્યપ્રદેશ, વિદર્ભ અને છત્તીસગઢના કેટલાક ભાગોમાં ગંભીર હીટવેવની સ્થિતિ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતની વાત કરીએ તો રાજ્ય હવામાન ખાતા દ્વારા આજે આગાહી કરાઈ છે કે આજથી રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં લોકોને રાહત મળશે. 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. હાલ ગરમીને લઈ કોઈ એલર્ટ નહીં. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળશે.
આજે અમદાવાદમાં તાપમાન 45.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું. હાલ પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમથી પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો થશે. 25થી 30 કિમીની ઝડપે પવન ફૂંકાશે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દરિયામાં ડીપ સ્ટીપ પ્રેશર ગ્રેડિયન્ટ બનતા દરિયામાં પવનની ગતિવિધિ વધી છે. દરિયા માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યો છે. આ વર્ષે દેશમાં 106% વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ થશે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.